હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Hemali's Kitchenમાં. તો આજે આપણે ઢેફલા પાક બનાવીશું, જે શિયાળાની ઋતુમાં અને ડિલિવરી પછી ખાવાથી ખૂબ જ ફાયદાકારક થાય છે. તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે તેમનો અને રોજે એક ખાવાથી ખૂબ જ લાભ થાય છે. તો ચાલો શરૂ કરીએ. તો ઢેફલા પાક બનાવતા પહેલાં સૌપ્રથમ આપણે જેમાં પણ આપણે તેનું મિક્સચર કાઢવાના હોઈએ તેને પહેલાં ગ્રીસ કરી લેશું. તો આપણે શિયાળાની ઋતુ હોય તો ઘી વડે નથી કરવાનું, તેલ વડે જ કરવાનું છે, જેથી કરીને આસાનીથી નીકળી જાય. તો મેં અહીંયા તેલ વડે વાસણને ગ્રીસ કરી લીધું છે. તો હવે તેને સાઈડમાં રાખી દઈશું. ત્યાર પછી આપણે એક કઢાઈ લેશું, તેમાં મેં 3 મોટી ચમચી જેટલું ઘી લીધું છે. તો મેં અહીંયા ઘરનું જ બનાવેલું દેશી ઘી લીધું છે. ત્યાર પછી આપણે ઘીને ઓગળવા દઈશું. તો આપણું ઘી સરસ રીતે ઓગળી ગયું છે. તો હવે આપણે અહીંયા હું એક વાટકી જેટલો ભાખરીનો લોટ લઉં છું, એટલે કે જાડો લોટ લઉં છું. તો આ ઘઉંનો કકરો લોટ લેવાનો છે. તો મેં એક વાટકી લોટ અંદર નાખી દીધો છે અને સરસ રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે આપણે મિક્સ કરી લેશું. જો તમને ઘી ઓછું લાગે તો ઉપરથી થોડું નાખી દેવું, પણ થોડી વાર થશે એટલે ઘી એકદમ જ સરસ છૂટું પડી જશે. તો આ રીતે મેં થોડી વાર હલાવ્યો એટલે આ રીતનું સરસ ટેક્સચર આવી ગયું છે. ત્યાર પછી હજી થોડો લોટ શેકાશે એટલે સરસ મજાનું ઘી છે એ છૂટું પડી જશે. અને છતાં પણ જો તમારે વધારે નાખવું હોય તો તમે નાખી શકો છો. તો આ રીતે સરસ હલાવતા જશું અને લોટને સરસ મજાનો શેકી લેશું. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન જેવો થાય તેવો આપણે શેકવાનો છે. તો હવે આપણે થોડો લોટ શેકાવા આવ્યો છે. તો તમે જોઈ શકો છો એકદમ જ ઢીલું પડી ગયું છે આપણે મિક્સચર. ત્યાર પછી મેં 2 મિનિટ સુધી શેક્યો એટલે એકદમ સરસ આ રીતનો લોટ સરસ શેકાઈ ગયો છે અને એકદમ ઘી પણ છૂટું પડી ગયું છે. તો હવે આસાનીથી હલાવી શકાય તેવું સરસ મજાનું મિક્સચર થઈ ગયું છે.
તો આ રીતે હવે આપણો લોટ શેકાઈ ગયો છે. તો ગેસની ફ્લેમ આપણે સાવ ધીમી કરી નાખશું. ત્યાર પછી હવે મેં અહીંયા વાટેલો ગુંદર લીધો છે, એટલે કે ગુંદ લીધો છે. તો તેને મેં ખાંડીને ભૂકો કરી લીધો છે. તો આ રીતે તેની ઉપર જ નાખી દેવાનો, જેથી કરીને આપણો ગુંદ છે એકદમ જ સરસ ફૂટી જાય. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો ગુંદ આપણો ફૂટી ગયો છે. તો તેને ઘીમાં તળવાની કોઈ જરૂરિયાત નથી. તો આ રીતે ભૂકો કરીને નાખશો તો સરસ મજાનો એકદમ જ મિક્સર સાથે આપણું એકદમ મેચ થઈ જશે. ત્યાર પછી મેં અહીંયા સૂંઠ પાવડર અને જાયફળ પાવડર લીધો છે. તો તેની બબે ચપટી જેટલો મેં નાખી દીધો છે. તો તમને સૂંઠ પાવડર વધારે ગમતો હોય તો વધારે પણ નાખી શકાય છે. શિયાળામાં તેની ફ્લેવર એ ખૂબ જ સારી આવે છે. ત્યાર પછી મેં અહીંયા એક વાટકી જેટલું સૂકું નાળિયેરનું છીણ લીધું છે. ત્યાર પછી કાજુના ટુકડા લીધા છે. ત્યાર પછી આપણે બદામના ટુકડા નાખી દઈશું અને એકદમ જ સરસ બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. એકદમ સરસ ખાવામાં ટેસ્ટી લાગે તેવો આ આપણો ઢેફલા પાક બનીને તૈયાર થાય છે. તો એકદમ સરસ આપણું મિક્સ થઈ ગયું છે બધું જ. ત્યાર પછી હવે આપણે એક વાટકી લોટ લીધો છે, તો આપણે એક વાટકી જેટલો ગોળ લેવાનો છે. આપણે જેટલો લોટ લીધો હોય તેટલો જ આપણે ગોળ લેવાનો છે. તો મેં અહીંયા ગોળને સરસ નાનો છીણ લીધો છે અને હવે તેને આપણે મિક્સ કરી દઈશું. જો આ સ્ટેજ ઉપર તમને ઘી ઓછું લાગતું હોય તો થોડું ઉમેરી શકાય છે, પણ આપણું ઘી બરાબર જ છે, આપણે વધારે નાખવાની જરૂર નથી. ગોળ સરસ ઓગળી ગયો છે અને એકદમ જ સરસ મિક્સ થઈ ગયો છે. તો એકદમ જ સરસ સરખી રીતે મિક્સ કરી લેવાનો છે ગોળને, જેથી કરીને ગોળ સરસ પીગળી જાય. તો હવે ફટાફટથી આપણું બધું જ મિક્સર છે એ જે વાસણમાં આપણે નાખવાનું હોય તેમાં આપણે કાઢી લેવાનું છે. તો આ રીતે મેં એક મોલ્ડમાં લઈ લીધું છે અને ફટાફટથી સરસ એકદમ જ દબાવીને લીસું કરી લેવાનું છે. આ પ્રોસેસ એકદમ જ ફટાફટ કરવી પડશે, કેમ કે નહીંતર જામવા માંડશે તો વ્યવસ્થિત નહીં થાય. કેમ કે અંદર આપણે ગુંદ ઉમેર્યો છે તો એકદમ ફટાફટ જ સુકાઈ જાય છે. હવે ઉપરથી આપણે આ રીતે ખસખસના બી લગાવી દઈશું.
તો તમે જોઈ શકો છો, સરસ મજાનો કલર અને સરસ મજાની સુગંધ એવી એટલી મસ્ત આવે છે કે સરસ મજાનો આપણો ઢેફલા પાક બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે આપણે સરસ વાટકીથી ઉપર દબાવી દઈશું, જેથી કરીને આપણા બી છે એ ખરી ન જાય. તો ખાવામાં એકદમ જ સરસ અને સોફ્ટ બનશે, એકદમ સરસ પોચો, એકદમ કડક નહીં બને. તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. સરસ શિયાળામાં અડદિયા કરતાં પણ આ વધારે ખાવાની મજા પડે છે. તો આ રીતે હવે આપણે નાની નાની ઢેફલીમાં આપણે કટ કરી લેશું અને ડિલિવરી પછી ખાવામાંથી ખૂબ જ આના ફાયદા હોય છે, તો એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો. તો આપણા કટ એકદમ સરસ પડી ગયા છે. તો હું તમને તોડીને પણ બતાવી દઉં છું કે એકદમ સોફ્ટ બન્યો છે, જરા પણ કડક નથી બન્યો. તો જોઈ શકો છો, આસાનીથી તૂટી જાય તેવો અને એકદમ સરસ સોફ્ટ એવો સરસ મજાનો આપણો ઢેફલા પાક બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ આસાનીથી તૂટી જાય છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી કરીને મારા નવા વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો મળીએ ફરી પાછા નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને રાધે રાધે.